Pented application ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ. ચાલો દાખલો વાંચીએ ભાઈ. દાખલામાં શું કીધું? ત્રિકોણ એબીસી અને ડીબીસી. હવે બે ત્રિકોણ છે, સમજો, એબીસી અને ડીબીસી. એબીસી એટલે મોટું સમોસું, આ એબીસી એટલે મોટું સમોસું, મોટું સમોસું. કોઈનું અનમ્યુટ છે માઇક? કેમ અવાજ આવે છે? તમે મ્યુટ કેમ કરી શકો છો? અલાઉ ટુ પાર્ટિસિપેટ. હા, હવે નહીં કરી શકો. હાલો, જો મોટું સમોસું આ એબીસી અને બીજું ત્રિકોણ એવું કીધું છે ભાઈ ડીબીસી. ડીબીસી એટલે આ નાનું ત્રિકોણ, ટન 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 ટન, નાનું સમોસું. ઓકે, આ નાનું સમોસું. શું કીધું ભાઈ? બંને સમાન પાયા બીસી પર આવેલ છે. ઓકે, એટલે બેનો પાયો સમાન છે. કોણ છે? બીસી. અમને ખબર પડે ભાઈ, અમને દેખાય છે. આગળ વાંચો. અને શિરોબિંદુઓ, જો આ બે કેવા ત્રિકોણ છે? સમાન પાયા પર આવેલ બે સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુ એટલે જેની બે બાજુ હરખી હોય, એટલે કે આ એબી અને એસી હરખું છે. હું પક્ષમાં લખી નાખું છું, એબી બરાબર એસી. મોટા ત્રિકોણની કઈ બે બાજુ હરખી? એબી અને એસી. નાના ત્રિકોણની કઈ બાજુ હરખી? તો કે નાના ત્રિકોણમાં આવડિયા હરખું, ડીબી અને ડીસી. સમદ્વિબાજુ ત્રિકોણ કીધું ને, સમદ્વિબાજુ એટલે બંને બાજુ સમાન હોય. તો મોટો ત્રિકોણ એ સમદ્વિબાજુ, નાનો ત્રિકોણ એ સમદ્વિબાજુ. એટલે શું આવ્યું? ડીબી બરાબર ડીસી. ઓકે, બરાબર છે. આ પક્ષમાં થઈ ગયું. હવે હું કીધું ભાઈ, શિરોબિંદુ અને શિરોબિંદુ એ અને ડી બીસી પરની ડીસી પરની એક જ બાજુએ આવેલ છે. ઓકે, એટલે ટૂંકમાં શિરોબિંદુ છે એડી, બરાબર. ઓકે, આગળ વ્યા જઈએ. પછી શું કીધું ભાઈ? એડી ને લંબાવતા તે બીસી ને પી માં છેદે છે. આ એડી ને લંબાવો, બરાબર, તો એ બીસી ને કેમાં છેદે? તો કે પી બિંદુમાં છેદે. અમને દેખાય છે, જુઓ આકૃતિ, આકૃતિ જોઈએ તો સાબિત કરો કે નંબર 1 શું સાબિત કરવાનું છે? આ તો બધાને આવડે. ત્રિકોણ એ ડી બી એકરૂપ એ સી ડી. આ ત્રિકોણ છે ક્યાં? એ બી ડી, એ બી ડી. હાલો ભાઈ, કલર એ કલર, બલુ બલુ કલર. એ કયો ત્રિકોણ કીધું? એ બી ડી. એ બી ડી એટલે કે આવડો આ ત્રિકોણ. હે બાપલિયાઓ, કયો ત્રિકોણ? આવડો આ ત્રિકોણ, આવડો આ ત્રિકોણ એટલે આ ટપકું કરું એવડો ત્રિકોણ. બીજો કયો ત્રિકોણ કીધું બેટા? ACD. આ ACD ton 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 ton, એટલે આવડો આ ત્રિકોણ. આ બે ત્રિકોણને એકરૂપ સાબિત કરવાનું છે. હાલો કરી નાખીએ, હાલો કરી નાખીએ. રેડી? હાલો કરી નાખીએ. રેડી? તમારે જ કહેવાનું છે. હાલો, હવે તમારે જ કહેવાનું છે કે કઈ ત્રણ શરત છે. હું હિન્ટ આપીશ. રેડી બધાય? હાલો લખું અહીંયા નામ, ધ્યાન રાખજો. હું અહીંયા લખું છું ત્રિકોણ ABC, sorry ABD અને બીજો ત્રિકોણ તો કે ACD માટે. ડન, ઓકે. હવે મને એ કહો બેટા, આ બે આ ત્રિકોણની અંદર આવડી આ બાજુ AB અને આવડી આ બાજુ AC હરખી છે, પક્ષમાં છે, એટલે આપણે લખીને કે AB બરાબર AC. આ એક પક્ષ. બીજું એ આપણને આપેલું છે પક્ષમાં D થી B નું અંતર અને D થી C નું અંતર સરખું. ઓકે, અહીંયા જો લખ્યું છે DB બરાબર DC. આને શું લખશું આપણે? પક્ષ. હવે મને એમ કહો કે આ બે ત્રિકોણમાં કઈ સામાન્ય બાજુ આવી છે? હું ઝૂમ કરી દઉં. ઝૂમ બરાબર ઝૂમ. આવી જા, આવી જા. આ બે ત્રિકોણમાં કઈ સામાન્ય બાજુ છે? હાલો બધાને ખબર પડ્યો. એડી, ક્યા બાત હે, ક્યા બાત હે, એડી એડી, ક્યા બાત હે, એડી. ઓહો, દહીં દૂધમાં કહેવાય હે ને. કોણ દહીં દૂધમાં છે? તો કે એડી. એડી બરાબર એડી. હું લખવાનું સામાન્ય બાજુ. ઓકે, તો હવે દીકરાઓ બે ત્રિકોણ એકરૂપ થઈ ગયા, એટલે આપણે લખીએ ત્રિકોણ ABD એકરૂપ ત્રિકોણ ACB ACD. પણ કયો નિયમ ભાઈ? આ બે ત્રિકોણ એકરૂપ તો થઈ ગયા, પણ કયા નિયમથી થયા? નિયમ કયો બાપ? નિયમ કયો? નિયમ કયો? જવાબ, જવાબ. બા બા બા, શાબાશ. ચાલો મેં અહીંયા લાવ્યું. હવે આ મારું શું કે આઘું ન જોવું પડે એટલે બાજુમાં કરી નાખ્યું. બા બા બા. હાલો ડન છે, ડન છે, ડન છે. લાગેગી વાર પણ શીખેગા બાર બાર. હા બરાબર છે. હાલો હાલો ડન. બા બા બા. ઓકે, તો આપણે પેલી વસ્તુ તો સાબિત કરી નાખી સાહેબ. હવે હું છે ભાઈ બીજું ABP એટલે કે ABP એટલે કે આવડો આ ખૂણો, સોરી આવડો આ ત્રિકોણ, અને ACP એટલે આ બાજુનો, ACP એટલે ટૂંકમાં આ બાજુનું સમોસું, આ બાજુનું સમોસું અને આ બાજુનું સમોસું આપણે સાબિત કરવાનું છે. હાલો રેડી છો? એ આપણે પાછળ કરશું. હવે જો અહીંયા હું દોરી જ નાખું છું, હે ને, મસ્ત મજાનું, એટલે જ મેં આ એક્સ્ટ્રા પેજ લીધું. જો અહીંયા હું દોરું છું ત્રિકોણ, પીપ પીપ, એ ત્રિકોણ દોરાવાનું છે, પી પી પીપ. હા થઈ ગયો ને ત્રિકોણ, ક્યાં બાત. જો મજા આવશે. આ એ, આ બી અને સી, અને આવડો આ અમાર કાકલ્યો જે છે ને પી. હવે આ બે ત્રિકોણ એકરૂપ સાબિત કરવાના છે. કયા બે ત્રિકોણ કરવાના છે? તો કે ABP, આ ABP અને ACP. તો આ કરી નાખીએ નંબર 2.
નંબર 2 હું સાબિત કરવાનું છે? ત્રિકોણ ABP બરાબર અને ત્રિકોણ ACP. હાલો બાપલિયા, પક્ષ શું છે? પક્ષમાં આપ્યું છે સમદ્વિબાજુ ત્રિકોણ, કઈ બે બાજુ હરખી થાય કોમેન્ટમાં લખો. હાલો બહુ સરસ દીકરાઓ. હાલો જવાબ જવાબ જવાબ, કઈ બે બાજુ હરખી છે? આ બે બાજુ હરખી એટલે સમદ્વિબાજુ ત્રિકોણમાં કોમન બાજુ, સામાન્ય બાજુ નથી પૂછતો બેટા. આમાં આપણને પક્ષમાં આપ્યું ને સમદ્વિબાજુ ત્રિકોણમાં કઈ બે બાજુ સરખી છે? હે બાપલિયા, હે બાપલિયા, હા હું એ પૂછું સમદ્વિબાજુ એટલે કે AB બરાબર AC પક્ષ. હવે દહીં દૂધમાં કોણ છે? દહીં દૂધમાં, દહીં દૂધ એટલે કે બે ત્રિકોણમાં આવતી સામાન્ય બાજુ કઈ? દહીં દૂધમાં કોણ છે? દહીં દૂધમાં કોણ છે? હા એપી. હવે બરાબર, તો આવશે એપી બરાબર એપી, એપી બરાબર એપી. શું આવશે? સામાન્ય બાજુ. ડન છે. એના પછી હવે ઝૂમ આઉટ ન થા. હવે દીકરાઓ તમારા લોકોને ત્રીજી બાજુ ગોતવાની. જો તમે આ બાજુ લીધી, આ બાજુ લીધી, તો તમે હવે બે તમારી આગળ નિયમ વધ્યા. બે બાજુ લીધી ને તમે, એટલે બાખુ બા નિયમ છે અને બા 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 નિયમ છે. આ બે નિયમમાંથી એક જ નિયમથી તમે દાખલો સોલ્વ કરી શકો. તો હવે ત્રીજી બાજુ પી થી બી અને પી થી સી એવું તો કઈ કીધું નથી, એટલે આપણે લઈ ન શકીએ, એટલે આ નિયમ તો આવશે જ નહીં બા બા બા. તો વૈધું હું ખૂ. તો આપણે આ બે બાજુ લીધી, આવડી આ બાજુ, આવડી આ બાજુ, હવે વચ્ચેનો ખૂણો લેવો પડે તો એ ક્યાંથી લાવવાનો? તો જો એ શીખવાડું. આપણે અહીંયા નંબર 1 સાબિત કર્યું ને, શું સાબિત કર્યું? તો કે આ બે ત્રિકોણ એકરૂપ છે. કયા બે ત્રિકોણ? એ બી ડી, આ એ, આ બી અને ડી, અને બીજો ત્રિકોણ કયો? એ સી ડી. આ બે ત્રિકોણ અગર એકરૂપ છે તો એને અનુરૂપ બાજુ એટલે કે આ નંબર 1, આ નંબર 1 અને આ નંબર 2 ખૂણા હરખા થાય. તો આ નંબર 1 એટલે શું થાય? બી એ ડી, એટલે અહીંયા ખૂણો લખું બી એ ડી બરાબર C A D, C A D, CPCT. Number 1 માંથી સીપીસીટી લીધું. ટપો પડ્યો, ટપો પડ્યો, ટપો પડ્યો. હા કે ના? હા કે ના દીકરાઓ? પરિણામ 1 માંથી લાવ્યા દીકરાઓ. ડન છે, ડન છે. પેલો ત્રિકોણ જે આપણે એકરૂપ સાબિત કર્યા હતા ત્યાંથી ખૂણા નંબર 1 ને ખૂણા નંબર 2 લઈ આવ્યા. ખૂણા નંબર 1 એટલે હું બી એ ડી, સી એ ડી. હવે તમે ડી ની લાઈન પી લગી લઈ જાઓ તો ખૂણો તો કઈ બદલાવાનો જ નથી ને. તો હું શું કરું છું, આની બદલે અહીંયા લખું છું બી એ પી બરાબર સી એ પી. પરિણામ 1. આનો ઉપયોગ આપણે પાછળ એકરૂપ ત્રિકોણ કરવામાં કરવાના છીએ. ભાઈ ડી, આ બી એ ડી એમાં ખૂણો તો ઈ જ રહ્યો ને, ડી ની બદલે હું પી લખું તોય, લીટી લાંબી કરું તોય ખૂણો તો ઈ જ રહે ને. દાખલા તરીકે મેં આ કાટકોણ ત્રિકોણ દોર્યો, કાટખૂણો દોર્યો, આ 90 અંશ છે. હવે આ લાઈન ગમે એટલી મોટી કરું, કાટખૂણો તો કાટખૂણો જ રહેવાનો ને, લાઈન મોટી થાય, બરાબર? તો ખૂણાનું માપ કઈ ચેન્જ ન થાય. એવી રીતના આ BAD ની બદલે પી લખ્યું અને CAD ની બદલે CAP લખ્યું, ત્યાંથી મળ્યું પરિણામ 1. સમજાણું? હા કે ના? હા કે ના? ઈ પરિણામ 1 નો ઉપયોગ મારા દીકુડાવ અહીંયા કરશું. હે મારા બકુડાવ, આ પરિણામ 1 ને પરિણામ આ ખૂણો 1 અને ખૂણો 2 લખવાનું, તેનું નામ કેમ લખશું? તો કે સાહેબ નામ લખવું તો હાવ હેલું છે. શું છે? BAP ખૂણો BAP બરાબર ખૂણો CAP, હે ને? ખૂણો CAP ક્યાંથી લાવ્યા તમે આ? તો કે પરિણામ 1 માંથી બાપ. જો આ બહુ ખરાબ કહેવાય હો ભાઈ. પૃથ્વીભાઈની કોમેન્ટ છે, સર અમારી સ્કૂલમાં મેથ્સના સર જ નથી, ગોતે છે, આ મંથ ટેસ્ટ આવશે. જેટલા લોકો પણ ગુજરાતમાં આવી સ્કૂલોમાં અભ્યાસ કરે છે કે જ્યાં મેથ્સના ટીચર ન હોય, સિલેબસ બાકી રહી જતો હોય, અથવા તો બીજા વિષયના ટીચર છે પણ મેથ્સના ટીચર નથી એટલે એ ભણાવી દે છે ગાઈડમાં કે બીજા કોઈ પ્રકાશનમાં કે કોઈ પણ સાહિત્યમાંથી જોઈને બોર્ડમાં જોતા હોતા દાખલા લખી દે ને તમને એમ કે ઉતારો મારી દ્યો, બરાબર? એટલે પછી તમે ડાઉટ પૂછો તો સાહેબને ન ખબર હોય. જો આવી પરિસ્થિતિ હોય તમારે જરાય ચિંતા કરવા નથી, તમારો મોટો ભાઈ તમારી માટે બેઠો છે. એકે એક દાખલો, એકે એક રીત, એકે એક વસ્તુ જે આઈએમપી છે, એક્ઝામમાં પૂછાણ છે, બધું કરાવીશ. હું તમારા માટે જ બેઠો છું. તો તમે પણ જોડાઈ જાઓ. તમે ઓલરેડી લાઈવ લેક્ચર અટેન્ડ કરો છો, તમારી આખી સ્કૂલના વિદ્યાર્થીઓને લિંક મોકલો યુટ્યુબના લાઈવ લેક્ચર્સની, પેન્ટેડ એપ્લિકેશનની લિંક મોકલો, એને કહો કે એપ ડાઉનલોડ કરે. હું બેઠો છું. ગણિત હોય, વિજ્ઞાન હોય, સમાજ હોય કે ઇંગ્લિશ હોય, અમારી આખી ટીમ બેઠી છે તમારા માટે. અમને પૂરો વિશ્વાસ છે કે તમને ક્યાંય અટકવા નહીં દઈએ. અમે તમારી સાથે છીએ, ચિંતા નહીં કરતા. ડન છે? ડન છે? ઓકે, ચલો. હવે એક ભાઈ કહે છે જયેશ કે APB અને APC લખાય. જો બેટા નો લખાય. APB અને APC આપણે લંબદ્વિભાજક એવું આમાં ક્યાંય કીધું હોય ને તો લખાય, ક્યાં વેધ કીધું હોય તો લખાય. અહીંયા લંબદ્વિભાજક કે એવું કઈ કીધું નથી એટલે નો લખાય. એ આપણે આગળ સાબિત કરવાનું છે. અહીંયા આગળ ઉલટું સાબિત કરવાનું છે. એ શું કરવાનું છે? સાબિત કરવાનું છે, એટલે એ લખાશે નહીં, હે ને? હાલો, ડન છે. તો આપણે લખશું ત્રિકોણ ABP એકરૂપ ત્રિકોણ ACP. કયા નિયમથી? તો કે આવડી આ બાજુ, આ બાજુ અને વચ્ચેનો ખૂણો, એટલે બે બાની વચ્ચે ખૂ, એટલે નિયમ કયો આવ્યો? બા ખુ બા. હાલો, ડન છે? ડન છે દીકરો? ડન છે દીકરો? ડન છે? હાલો હાલો હાલો, ડન છે બચ્ચાઓ? હા, હવે આપણે આ સાબિત તો કરી નાખ્યું, આગળનું સાબિત કરશું. શું કીધું? શું કીધું? જો મજા આવશે, સીપીસીટી આવશે. એપી એ એ ને દુભાગે. તો ભાઈ બરાબર છે, બરાબર છે. જો અહીંયા પરિણામ એક મેળવ્યું હતું ને, પરિણામ એક મેળવ્યું હતું ને કે આ ખૂણો એક અને ખૂણો બે હરખા થાય, તો આપણે અહીંયા લખશું, અહીંયા લખશું પરિણામ. આ થઈ ગયું નંબર 2, હે ને? હવે આપણે નંબર 3 કરીએ છીએ. હવે આપણે શું કરીએ છીએ? એપી એ એને તથા ડી ને દુભાગે છે. તો આપણે પહેલા એની વાત કરીએ. એપી એ એને દુભાગે છે, તો એ તો આપણે અહીંયા પરિણામ એક ગોત્યું હતું ને, તો આપણે લખશું પરિણામ એક મળેલ છે. શું પરિણામ એક મળેલ છે? અહીંયાથી નંબર 3 શરૂ થાય છે. શું પરિણામ એક મળેલ છે? આપણે લખ્યું ને ખૂણો 1 અને ખૂણો 2, PAB. આની નીચે જગ્યા રાખું કારણ કે આગળ આપણે પરિણામ 2 ની અહીંયા સીપીસીટી ગોતવાની જરૂર પડશે, એટલે હું થોડો ગેપ રાખું છું અહીંયા, કારણ કે મને ખબર છે કે આગળ સીપીસીટી આવશે, એટલે હું અહીંયા લખું છું. અહીંયા એક સીપીસીટી આવશે, પણ ક્યારે આવશે એ હમણાં શીખવાડું, ચિંતા નહીં કરતા. પરિણામ એક મળેલ છે. શું મળેલ છે? PAB, P B A P અને CAP, CAP. મતલબ એવો થાય કે આ બે ખૂણા અડધા છે, ખૂણો 1 અને ખૂણો 2 કેવા છે? અડધા છે. એનો મતલબ એવો થાય કે એપી, એપી અહીંયા જે લખ્યું ને એ તમે લખો તો હાલે. હું લખું એપી એ એને દુભાગે છે. એપી અહીંયા લખવાનું, તેથી એપી એ એને દુભાગે છે. ડન છે દીકરાઓ? હજી અડધું જ છે, ત્રીજું અડધું જ છે. આપણને શું કીધું? એપી એ એને તો દુભાગે છે. હારોર આપણે એવું સાબિત કરવાનું છે કે તથા એટલે કે ડી ને દુભાગે છે. કોણ કોણ દુભાગે છે? તો કે એપી. તો પેલા આપણે અહીંયા છે કે નહીં ડી દોરી નાખીએ. હાલો, હે ને, ડી આવી જાઓ, ટનટણાન ટનટણાન. હવે એનું કામ પડ્યું એટલે બોલાવો ડી કાકાને. અહીંયા જ હું તમને સાબિત કરીને દેખાડું છું. ધ્યાન રાખો બાપલિયાઓ કેમ સાબિત કરવાનું. તો ટૂંકમાં આપણે સાબિત
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે. ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
શું કરવાનું છે એ સમજાઈ દો. પેલા એક વખત આ બધું હરખું કરી નાખું ને, પીપી હાલ. તો હવે આપણે શું સાબિત કરવાનું છે કે આ એપી છે ને, એપી આ ડી ને તે દુભાગે છે, બરાબર? એટલે કે આવડો આ ખૂણા નંબર 3 અને આવડો આ ખૂણા નંબર 4 હરખો છે.
કેવી રીતના સાબિત કરશું? તો કે આપણે આવડો આ ત્રિકોણ અને આવડો આ ત્રિકોણ એકરૂપ સાબિત કરવો પડે. તો ત્રિકોણનું નામ કેમ લખવાનું? DPB અને DPC માટે. અહીંયા હું લખું છું ત્રિકોણ DPB અને DPC માટે, DPC માટે. હવે જરાક સમજજો, હવે જરાક સમજજો. આમાં કઈ બે બાજુ હરખી છે? તો આપણને પક્ષ આપેલો છે. આ સમદ્વિબાજુ ત્રિકોણ છે DPB, DBC સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે આપણને આપ્યું છે DB અને DC. તો આપણે લખીને કે DB બરાબર DC. પક્ષ જો મેં પક્ષમાં પહેલા તમને અહીંયા લખી દીધું હતું DB અને DC, એ અહીંયા લખ્યું. હવે જુઓ તો આ બેમાં દહીં દૂધમાં કોણ છે? કોમેન્ટમાં જવાબ. દહીં દૂધમાં કોણ છે? દહીં દૂધમાં કોણ છે? દહીં દૂધમાં કોણ છે? આ બે ત્રિકોણમાં દહીં દૂધમાં કોણ છે? સામાન્ય બાજુ કઈ? DP DP, very good. તો DP બરાબર DP આવશે સામાન્ય બાજુ. ડન છે? ઓકે. હવે એક આપણે લાવવાનું છે પરિણામ 2. આ ત્રિકોણ એકરૂપ સાબિત કર્યો ને, આમાં આવશે. ક્યાં આવશે? આપણે કયો ત્રિકોણ એકરૂપ સાબિત કર્યો? તો કે આ મોટું સમોસું APB અને APC. તો હવે આપણે એમ કહી શકીએ કે ભાઈ બી થી પી નું અંતર અને પી થી સી નું અંતર સરખું થાય, તો કે BP is equal to PC. હું આવશે CPCT, જેને આપણે કહીએ પરિણામ 2. કેમ? તો કે આ બે ત્રિકોણ એકરૂપ છે, આ મોટા બે ત્રિકોણ એકરૂપ છે, તો એને અનુરૂપ બાજુ કેવી હોય? સમાન હોય. એટલે આપણે આમે લખીએ કે પી થી બી અને પી થી સી એમ લખીએ કે, તો આપણે એમ જ લખી નાખીએ, તમને વધારે ઈઝી રહેશે. પી થી બી નું અંતર અને પી થી સી નું અંતર સરખું થાય. ડન છે? એ આપણે અહીંયા લેશું, બરાબર? PB અને PC ક્યાંથી આવ્યું? તો કે પરિણામ 2 માંથી આવ્યું. હાલો, ડન છે? ડન છે દીકરાઓ? ડન છે દીકરાઓ? ડન છે? ડન છે? હે ને? તો હવે મને એમ કહો કે આ બે ત્રિકોણ એકરૂપ થયા, કયા નિયમથી થયા? DPB એકરૂપ ત્રિકોણ DPC. આપણે હું લીધી આ બાજુ, વચ્ચેની બાજુ અને આ બાજુ. કયો નિયમ આવ્યો? કયો નિયમ આવ્યો? હાલો, કયો નિયમ આવ્યો? કયો નિયમ આવ્યો બાપલિયાઓ? હાલો, હાલો ભાઈ. તો હવે અહીંયા આપણે આ બે ત્રિકોણ એકરૂપતા સાબિત કર્યા, પણ આપણે તો સાબિત શું કરવું? તો ખૂણો 3 ને ખૂણો 4 એક છે, એટલે આપણે આ સાબિત કર્યું. એટલે આપણે લખશું BDP, ખૂણો BDP બરાબર CDP, ખૂણો CDP, CPCT.
બરાબર ને? તો આપણે અહીંયા લખી શકીએ, કઈ ગયું? તો આપણે અહીંયા લખી શકીએ તેથી, અહીંયા લખી શકીએ તેથી એપી એ ડી ને છે ડી. ઓકે, હવે આપણે હું સાબિત કરવાનું છે, છેલ્લો પોઈન્ટ સાબિત કરવાનો રહ્યો. ચાર તો થઈ ગયા, સોરી ત્રણ થઈ ગયા. ચોથો પોઈન્ટ, એપી એ બીસી નો લંબ દ્વિભાજક છે. અહીંયા લખું છું ચોથો પોઈન્ટ, એપી એ બીસી નો લંબ દ્વિભાજક છે. જો ધ્યાન રાખો, આ દાખલો કેમ કરવાનો, હવે આ કેમ સોલ્વ કરવું, બહુ સિમ્પલ છે. લંબ દ્વિભાજક, અહીંયા બે વસ્તુ, લંબ દ્વિભાજક. લંબ એટલે આ બાજુ કાટખૂણો છે ને આ બાજુ કાટખૂણો છે. દ્વિભાજક, દ્વિભાજક તો આપણે અહીંયા, આપણે દ્વિભાજક માટે એક વસ્તુ તો અહીંયા સીપીસીટી માં ગોતી આવ્યા છીએ, પરિણામ 2. તો આપણે અહીંયા લખીએ કે પીબી અહીં પરિણામ 2 શું મળ્યું છે? પીબી બરાબર પીસી મળેલ છે. મતલબ એવો કે દ્વિભાજક તો આપણે સાબિત થઈ જ ગયું છે, બરાબર ને? હવે આપણે ખાલી લંબ સાબિત કરી દઈએ એટલે વાર્તા પૂરી. લંબ એટલે હું સાબિત કરવાનું? તો કે આ કાટખૂણો છે ને આ કાટખૂણો છે. કેમ કરશું? બહુ સિમ્પલ છે. આપણે હમણાં બે ત્રિકોણ એકરૂપ સાબિત કર્યા ને, નાના બે સમોસા, નાના બે સમોસા કઈ એકરૂપ સાબિત કર્યા? તો કે ડીપીબી આપણે અહીંયા કર્યા ને, ત્રિકોણ ડીપીબી એકરૂપ ત્રિકોણ ડીપીસી આપણે સાબિત કર્યું ને, ડીપીસી આપણે સાબિત કરેલ છે. તો તેથી આપણે કહી શકીએ કે આવડો આ ખૂણો અને આવડો આ ખૂણો એકરૂપ થાય, બરાબર, સોરી બરાબર થાય. એટલે અહીંયા લખું છું ડીપીબી બરાબર ખૂણો ડીપીસી. કયા નિયમથી? સીપીસીટી. આ એકરૂપ ક્યાં સાબિત કર્યું? અહીંયા કર્યું. આ એક સીપીસીટી હતું, આપણે અહીંયા બીજું સીપીસીટી લઈએ છીએ, બરાબર ને? ઓકે, હવે આ બે ત્રિકોણ જે, આ બે ખૂણા જે છે એ હરખા થઈ ગયા, એટલે આના બરાબર એક્સ ધારી લઈએ. તો અહીંયા હવે જો ધ્યાન રાખજો, ધારો કે ડીપીબી બરાબર ડીપીસી બરાબર એક્સ. હવે એક્સ ધારી લીધું. હવે આ બેનો સરવાળો કરું તો એનો સરવાળો કેટલો થાય બેટા? આ બે ખૂણાનો સરવાળો કરું તો એનો સરવાળો કેટલો થાય? કોમેન્ટમાં જવાબ, કોમેન્ટમાં જવાબ કેટલો થાય? કેટલો થાય? હાલો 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 હાલો, 180. કેમ? છઠ્ઠું ચેપ્ટર શીખી ગયા. કઈ જોડ કહેવાય? કઈ જોડ કહેવાય? કઈ જોડ કહેવાય દીકરાઓ? યાદ છે? જોડ કઈ કહેવાય? સરવાળો તો 180, પણ એને કઈ જોડ કહેવાય? કઈ જોડના ખૂણા કહેવાય? કોઈને યાદ? યસ, સૌથી પહેલા આન્સર કોઈ આપ્યો? મુબાસ કોણ હતું, કોણ હતું, કોણ હતું? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મુબાશીરા કંઈક હશે. હાલો, રેખિક કોણની જોડ કહેવાય ને? તો આપણે અહીંયા લખીએ ખૂણો ડીપીબી, એટલે કે આ બાજુનો ડીપીબી અને DPC is equal to 180. કેમ? તો કે રેખિક જોડના ખૂણા, હે ને? તો આના બે બરાબર એક્સ ધાર્યું એટલે એક્સ વત્તા એક્સ બરાબર 180. એક્સ વત્તા એક્સ એટલે 2x બરાબર 180. બે ગુણાકાર છે આ બાજુ તો ભાગાકાર થાય. એક્સ બરાબર 180 ભાગ્યા 2 એટલે જવાબ કેટલો આવે? 90 અંશ. અને તેથી એનો મતલબ એવો થાય કે ખૂણો ડીબીપી બરાબર ખૂણો ડીપીસી બરાબર 90 અંશ. ડન છે? હવે આ બંને 90 અંશ છે, એને આપણે કહી દઈએ પરિણામ કેટલું હતું? અહીંયા 2 લગી હતું ને, આને કહી દો પરિણામ 3. તો પરિણામ 2 માં બે હરખા હતા, પરિણામ 3 માં બંને ખૂણા 90 છે. તો આપણે અહીંયા લખી શકીએ પરિણામ 2 અને 3 પરથી, પરિણામ 2 અને 3 પરથી આપણે લખી શકીએ કે બંને કેવા છે ભાઈ? તો કે એપી એ બી સી ને લંબ દ્વિભાજક છે. એ મોબાઈલ ગયો, બસી ગયો, રહી ગયો. તો આપણે લખીએ એપી એ બી સી નો લંબ દ્વિભાજક છે. હાલો, ડન છે દીકરાઓ? લંબ દ્વિભાજક છે. ડન ડન, જગોમગો, હે ને? એક જ દાખલો ભલે થયો પણ આપણે નિરાતે કર્યો અને મને વિશ્વાસ છે કે આજે બધાને વ્યવસ્થિત સમજાણું હશે. ડન દીકરાઓ? તો આજે હું તમને આ પેલો દાખલો, તમારે કાલ સુધીમાં હોમવર્ક કરી નાખવાનું છે. બીજો દાખલો અને ત્રીજો દાખલો, આ ત્રણેય દાખલા બબે વખત કરી નાખવાના છે. આવતીકાલે ચોથો અને પાંચમો દાખલો કરાવીશ એટલે આપણો સ્વાધ્યાય પૂરો થઈ જશે અને ચેપ્ટર એ પૂરું થઈ જશે. આવતા વીકે આઠમું ચેપ્ટર આપણે શરૂ કરશું. ડન છે બચ્ચું? ડન છે મારા દીકરાઓ? હે ને? તો હું તમને આની પીડીએફ હમણાં જ મોકલી દઉં છું. તમારા લોકોના દાખલા સરસ મજાના ગણી લેવાના છે. ઓકે, બીજી વસ્તુ, જે લોકો હજુ સુધી 10th સ્ટાન્ડર્ડમાં જોઈન નથી થયા તો તમારા માટે સેટરડે સુધી 3750 વાળી ઓફર છે, એને 3750 વાળી ઓફર છે સેટરડે સુધી. એના પછી જે છે એ સન્ડેથી તમારા લોકોની ફીસ વધીને થઈ જશે 4200. એટલે જે લોકો હજી સુધી 10th સ્ટાન્ડર્ડમાં જોઈન નથી થયા, ફટાફટ જોઈન થઈ જાય. ઓકે, હાલો, આની પીડીએફ મોકલી દઉં છું. બધા લોકો દાખલા સરસ મજાના ગણી લે.
હા, તો મિસ્ટેક ન થાય ને એના માટે સિમ્પલ વસ્તુ યાદ રાખ. બે વસ્તુ પક્ષમાં આપી હોય ને એક સામાન્ય ગોતવાનું, વાર્તા પૂરી. શું યાદ રાખવાનું?
પક્ષ.
બે પક્ષ આપી હોય, પક્ષ એટલે બે વસ્તુ રકમમાં આપી હોય, જેમ અહીંયા કેમ બે વસ્તુ આપી હોય, એક સામાન્ય ગોતો એટલે વાર્તા પૂરી. ક્યાં કાટખૂણો હોય ને ક્યાં સામાન્ય હોય. ડન છે? એટલું યાદ રાખ એટલે મિસ્ટેક નહીં થાય. અને જેટલી પ્રેક્ટિસ વધારે કરીશ, એટલા માટે જ આપણે વિડીયો મૂકીએ છીએ. નથી સમજાતું વિડીયો જો, તરત થઈ જશે. નથી સમજાતું પાછો વિડીયો જો, થઈ જશે. એટલે વિડીયો જોયા પછી મોઢે કર, પછી થઈ જ જાય. પછી બીજો દાખલો જાતે કર, ન થાય એટલે વિડીયો જો, પછી પાછો મોઢે કર એટલે થઈ જશે. એનાથી
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે. ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.